જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલોડી ધરતી ઉપર. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જશો. આપણે મજામાં છીએ, કારણ કે આપણે મરચાંની ભારીઓ બંધાય છે અને આ અમારા ખેતરની ઉપજ છે સારામાં સારી. વધારેમાં વધારે ભારીઓ આજ વખતે થાય, એટલે અમે આજે રાજી છીએ. અમે ને ભાગ્યાવાળા બધા કા ભાઈ? હે, ક્યાં ગયા? જો આ રહ્યા. એટલે અમારી આ મરચાંની ભારીઓ કેટલી બંધાઈ ગઈ? 3 ને 3 6 ને 3 9, 9 બંધાઈ ગઈ છે અને 3 2 બંધાઈ છે, એટલે 12 ભારીઓ બંધાઈ જાય છે હમણાં. અને હજી લુગડા લઈ આવી એટલે થોડીક બંધાઈ જાય. અને આ બધા શનિવાર છે એટલે સ્કૂલે ગયા નથી, એટલે 5 જણા થઈ ગયા કે આજ ભારીઓ બાંધી જ દેવી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, બાંધી જ દ્યો ભાઈ. જો મરચાં એક નંબર બંધાય છે મસ્તીના, રેવા મરચાં છે. વેપારી આવે એટલે 3 વાર થઈ જાય. ફટફટ બાંધી દઈએ બધું હાઈ ક્લાસ ચોખ્ખાઈ કરીને અને 4-5 ભારી દરાવી નાખવા છે. જો મસ્તીનો કલર એમ છે રેવા મરચાંનો, અને વ્યવસ્થિત ઢગલા થઈ ગયા છે. 5 જણા બાંધે છે, 5-5 ભારી બાંધે તો 25 ભારી થઈ જાય ભાઈ. હે ભાઈ, હે રાજુભાઈ, સ્કૂલે ન જવાનું તો કામે જ ચડી જાય હો. અને એવી આમ ઝડપ રાખે કે જલસો પડી જાય આપણને, એમ મજા આવે કે આ સ્કૂલે ન જાય એના વસૂલ છે. જો અમારી આ ભારીઓ બધી કમ્પ્લીટ હમણાં થઈ જાય. આજે સાંજ સુધીમાં બધી કમ્પ્લીટ કરી નાખવાની છે અને કાલે સીવી નાખી બધી, બરોબર ને? એટલે મરચાં એક નંબર બધી ભારીઓ થઈ ગઈ છે. જો મરચાંમાં કાંઈ ઘટે નહીં, રેવા મરચું છે, ફર્સ્ટ ક્વોલિટીની ચટણી. 4-5 ભારીઓ ધરાવી જો આપણે, એટલે કાંઈ ઘટે નહીં. અમારી મરચીઓ બધી ચટણીવાળા થઈ જાય બધાય, રાજકોટવાળા અને સગા સંબંધીઓ બધાય. ચટણી જેટલી આટલે આપણે આપી એટલી બધી વ્યવસ્થિત જ આપવાની, કાંઈ ઘટે નહીં એમ. એટલે ઉપાધિ નો રહે આખું વરસ ચટણી, આખું વરસ એવો ને એવો કલર રહે. પણ લેડીઝને સાચવતા આવડવી જોઈએ તો મરચાંની ચટણી આખું વરસ એવી ને એવી રહે. કારણ કે ચટણી રાખવી એક થોડીક કષ્ટવાળી છે, કારણ કે તીખી હોય એટલે અયડા વગરનું સીધું જ ચમચીથી શાકમાં નાખવાની હોય. એને બદલે જો પહેલાં બધી તેલ ચડાવી દઈએ ચટણીમાં તો મસ્ત આખું વરસ રહે. પણ એવું કાંઈ કરવું કોઈને નથી, સીધી આવી નથી, રાખી નથી, ડબલામાં ભરી નથી. જો આખું વરસ ચટણી રાખવી હોય તો એને તેલ ચડાવીને મસ્તની અને પેકિંગ કરવું પડે, કાચની બોટલમાં રાખવી પડે, કચરવી પડે, હવા ચુસ્ત રાખવી પડે, એટલે ચટણી આખું વર્ષ એવી ને એવી રહે.
એટલે ચટણીનું કામ આપણે હજી કરવાનું બાકી છે. થોડાક નવરા થાય એટલે ડીટાવી નાખી અને થઈ જાય ચટણી. એટલે અહીંયા તો રોટોને શાક પડ્યું છે ભાઈ, આશ્રીનું લાગે છે. હે ભાઈ, તારો રોટોને શાક કે હું ખાઈ જાઉં? હે ભાઈ, તારો રોટોને શાક. તો આ પ્રમાણેની આપણી પથારી હજી ચાલુ કરી છે ભરવાની. જાઈન થાય ત્યાં પૂરું થઈ જા. આવી હોય અમારી મરચાંની કામગીરી. મરચાં જે અમુક વાવતા નથી એને ખબર ન હોય, છોડવેથી લાલ લાલ મરચાં ઉતારીને પછી ઢગલા કરવાના, પછી પોળા કરવાના, પછી એમાં બગાડ હોય ખરાબ ખરાબ એ વીણવાના, પછી પોળા કરવાના, પછી પોળા થઈ જાય એટલે વળી હાથ ફેરવવો પડે, 2-3 વખત હાથ ફેરવવો પડે અને પછી પાછા આવી રીતે ઢગલા કરવાના. પછી આવી રીતે જો અમારે રાજુભાઈ ભરે એમ ભરવાના, કોઈ ધૂળ ન આવે, કાંકરો ન આવે, એવી રીતે બહુ ધ્યાન રાખવું પડે. કચરો કાઢતો જાય, કોઈ હોય તો હોય જ નહીં, કારણ કે અમારા ક્યારા મસ્તના ચોખા જ રાખ્યા હોય. આ તો આ હાઇબ્રિડ થઈ કે દેશી મરચીમાં જો આવી રીતે ભરાય નહીં. મારા દાદા હતા એ ચંપલ પહેરીને અંદર પથારીમાં જવા ન દે. આવી રીતે ભરે ને એવી રીતે ભરે નહીં. આ તો હાઇબ્રિડ છે એટલે મરચાંને કાંઈ થાય નહીં, સેજ લીલા હોય એટલે. ઓને તો એક એક મરચું કરીને વીણવાનું હોય હાઇબ્રિડમાં, દેશીમાં તો, અને હાઇબ્રિડમાં તો હાલે, કારણ કે ક્વોલિટી વધારે હોય, નાનું મરચું હોય એટલે વાર લાગે. અને દેશીમાં તો મોટા મરચાં હોય, એને તો વળી તગારું લઈને વીણવાના અને ચોખા અને ભારીને મસ્તીના કરવાના હોય. એટલે આવું બધું છે અમારી મરચીમાં કામગીરી ચાલુ છે. હવે આ પથારી ઉપડી જાય એટલે હવે પોર ઉતરશે એક નાની એવી વીણી, પણ એ બધી ઓલું મરચું હોય, બહુ કાંઈ સારું ન હોય, માપે માપે હોય. એ પછી એક્સપોર્ટ ક્વોલિટીનું મરચું ઉતરે અમારે. તે તમે જે પાણીપુરીમાં ને પીઝામાં ને ઢોસામાં જે ચટણી આવે એ અમારી છેલ્લી વીણીની હોય. અને આ બધી ઘર ઘરાવ ઘરે વાપરી, ઘરનું નથી કહેતા ખાવું, એ ઘરનું ચોખ્ખું ખાવું, એ આ મરચાંની ચટણી કરી. અને બહાર હોટલમાં જાય એ અમે છેલ્લી વીણીમાં આપી, કારણ કે એની ચટણી બહુ સારી હોય, બહુ મસ્ત હોય, કારણ કે એક્સપોર્ટ ક્વોલિટીનું છેલ્લી વીણીનું ઉતરે, ઝીણું ઝીણું હોય, પીળું મરચું હોય. પછી કંપનીવાળા અહીંથી મરચું લઈ જાય, એમાં તે ઓલું ભેરવે, કલર ભેરવે ને એસન્સ નાખે ને એટલે લાલ ચટાકેદાર થાય. એટલે પાણીપુરીમાંની બહુ મજા આવે બધાને, બહુ મજા. પાણીપુરી બહુ મસ્ત બનાવે, બહુ મસ્ત બનાવે, કર્યા રાખે ને ખાધા રાખે, પણ એ ખબર ન હોય કે આની અંદર કેવી વસ્તુ વાપરે છે, શું છે. હા, અમારે પાઉંભાજી વાળો છે, એ અમારું જો આ પેલી વીણીનું મસ્તીનું મરચું હોય એ સારી ક્વોલિટીનું જ મરચું લે, કારણ કે કોલીથડમાં એક પ્રખ્યાત શ્રીજી પાઉંભાજી વાળો છે, એને કાંઈ નબળું હોય નહીં, ઓરિજિનલ સિંગ તેલ. અને અમારા આ જ મરચાં લઈ જાય, હારામાં હારા મરચાં હોય એ મરચાં ધરાવે.
એ બે અમારે પાઉંભાજીવાળા ને પાણીપુરીવાળા, અમારા ગામના પાણીપુરીવાળા મસ્તનું બધું ચણા ને એ બધું લેતા હોય, પણ સારી ક્વોલિટીનું જ લે. એટલે આપણને ખાવાનું મન થાય કે ના, ગામડામાં જે થોડુંક ખાવાની દ્રષ્ટિએ સારું હોય, કારણ કે નામ છે અમારા પાણીપુરીવાળા એ બહુ મસ્ત પાણીપુરી બનાવે છે, કારણ કે એ બધી વસ્તુ બહુ સારી લે. મરચાં ચટણી ને એવું બધું બહુ સારું લે. ચણા લે એ સારી ક્વોલિટીના લે, હળી ગયેલા બળી ગયેલા હોય નહીં. અને સિટીમાં તમે ઓલી રેકડીઓ ખાવ એ બધાય એનું કાંઈ નક્કી ન હોય. પણ અમે તો આ માથે ઊભા રહીને અમે જોઈશી કે આ લોકો ચટણી સારી લે, ચણા સારા લે અને બટેટાય સારા જ હોય. એટલે પાણીપુરીવાળાનું નામ છે અમારા કોલીથળમાં, મસ્ત બનાવે. અને પાઉંભાજીવાળાનું નામ, કારણ કે આપણે એ અમારે અહીંયા આવતા હોય ખેડૂતને ત્યાં, એટલે શાકભાજી સારા હોય પાઉંભાજીવાળાને ત્યાં, અને ચટણીને તેલ સારું જ લે છે, એ તો આપણને ખબર જ છે, એટલે એનું નામ છે. અને ખાધા ખવાય, ગામડાની વસ્તુ હોય સારી જ બનતી હોય. પણ સિટીમાં અમને કાંઈ ભરોસો આવતો નથી, કારણ કે સિટીના ઓલા વેપારીઓ આવતા હોય મરચાં લેવા, એ હાવ નબળું મરચું જ ગોતતા હોય, એટલે આપણને ખ્યાલ આવે કે ત્યાં કાંઈ કાઢી લેવાનું હોય નહીં. બસ આવું છે અમારા ખેતીમાં કામકાજ હાલ્યા રાખે બાપા. હાલો હમણાં હવે ઉતાણી આવે તો નવરા થઈ જવાના, પછી આપણે દેહમાં વહી જવાના. કા ભાઈ, ઉતાણી આવશે તો જલ્દી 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 મંડે કરવા કે આ દેહમાં જવું છે, દેહમાં જવું છે. દેહમાં તો કોણ જાણે શું જલસો હોય, પણ આખું વરા બિચારા એ અહીંયા આવતા હોય એટલે દેહમાં તો જવું જ પડે. આપણને 5 દી બહાર ગયા હોય તો સીધું ઘર સાંભળતું હોય. એ આખું વરસ આ બધા છોકરાને બધા મૂકીને આવ્યા હોય એટલે એને ઘર સાંભળે. એટલે એ ભાઈ હવે વહી જવાના છે ઉતાયણી માથે, એટલે ત્યાં અમારું ખેતીનું કામ પૂરું થઈ જવાનું છે. ઓણ વહેલા નવરા થઈ જાવ. હાલો આજનો આ બ્લોગ પૂરો કરશું. અને વાલા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જો તમને મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. કોઈ કરતા નથી, કેમ મૂંઝાય છે, શરમ લાગે છે કે શું છે? હા, અમે નવા નવા વિડીયો કાયમી બતાવી છીએ તમને અમારે ખેતી વિશેના. અમારી ખેતી કેવી લાગી જરી કોમેન્ટમાં કહેજો, કારણ કે અમે તો હજી શીખી છીએ ખેતી. હાલો આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ. ત્યાં સુધી રજા આપશો.